Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીનું ફેસબુક એકાઉન્ટ હેક થતા કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો. ભાજપે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી. સમી ચૂંટણી ટાણે શહેર ભારતીય જનતા પાર્ટીનું ફેસબુક એકાઉન્ટ આજે અચાનક હેક થતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો હતો, જે અંગે શહેર ભાજપે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણી પૂર્વે આજે વહેલી સવારે વડોદરા ભાજપનું ફેસબુક એકાઉન્ટ હેક કરી કોઈ હેકર્સ દ્વારા ટેટો બનાવતો વિડીયો અપલોડ કરતા ફેસબુક એકાઉન્ટ સંચાલન કરતા કાર્યકર્તાને જાણ થઈ હતી. પક્ષની IT team દ્વારા ફેસબુક એકાઉન્ટ ફરી રિસ્ટોર કરવાનો પ્રયાસ શરૂ કરાયો હતો. સાથે તેની જાણકારી શહેર ભાજપ પ્રમુખને પણ આપવામાં આવી હતી. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે જણાવ્યું હતું કે ઘટના અંગે અમારા દ્વારા એસીપી કાપડિયાને જાણ કરવામાં આવી છે. ફેસબુક એકાઉન્ટ હેક થયાની સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા ભાજપના ફેસબુક એકાઉન્ટ પર 23,000થી વધુ ફોલોઅર્સ છે. ચૂંટણી પૂર્વ અચાનક વડોદરા ભાજપનું ફેસબુક એકાઉન્ટ હેક થતાં કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો છે.